હિમાચલમાં ભારે વરસાદ વરસ્યો છે, જેને લઈ અને જનજીવન પ્રભાવિત થયું છે, તો મનાલી હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે.
હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે રાજ્યમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને વિનાશ જોવા મળી રહ્યો છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી હિમાચલ પ્રદેશમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખી અને છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ હિમાચલ પ્રદેશના ઉના, ચંબા, કુલ્લુ, મંડી, કાંગડા, બિલાસપુર, સોલન, હમીરપુરમાં શાળાઓ બંધ રાખવામાં આવી છે. તો મનાલીમાં પણ ભારે વરસાદને કારણે ગઈકાલે રાત્રે ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ બ્લોક થઈ ગયો હતો. બિયાસ નદીના વધતા પાણીના સ્તરને કારણે પાણી બટાટાના મેદાન સુધી પહોંચી ગયું હતું, જેના કારણે બટાટાના મેદાન, Volvo bus stand, Greentex barrier ડૂબી ગયા હતા. વહાંગ વિસ્તારના કિનારે રહેતા લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. તો બહાંગ મનાલીમાં કેટલીક દુકાનો, એક હોટલ અને ઘરો નદીમાં ધોવાઈ ગયા છે. ગઈકાલે રાત્રે મંડી જિલ્લાના બલોચૌકીમાં બે ઘર જમીનદોસ્ત થઈ ગયા હતા. તેથી સાવચેતીના પગલા રૂપે આ વિસ્તારમાં નવ અસુરક્ષિત ઘરો ખાલી કરાવવામાં આવ્યા છે. છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે સમાહા નજીક મનાલી લેહ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણ સંપૂર્ણપણે નુકસાન પામ્યું છે. ઓલ્ડ મનાલીથી બુરુઆ સુધીનો માર્ગ જોડાણ પણ તૂટી ગયો છે. સતત ભારે વરસાદને કારણે હિમાચલમાં વહેતી બિયાસ નદીઓ અને નાળાઓ છલકાઈ રહ્યા છે. ઘણી જગ્યાએ ભૂસ્ખલનને કારણે રસ્તાઓ નુકસાન પામ્યા છે. ભાખરા ડેમનું ગોવિંદસાગર તળાવ ભયના નિશાનથી એક હજાર છસો એંસી ફૂટ ઉપર વહી રહ્યું છે. ભાખરા ડેમ ભયના નિશાનથી નવ ફૂટ નીચે છે. આજે ભાખરા ડેમનું પાણીનું સ્તર એક હજાર છસો સિત્તેર પોઈન્ટ સિત્તેર ફૂટ નોંધાયું હતું.
मौसम बहुत ही ख़राब है। पिछले कई सप्ताह से काफ़ी बारिश himachalpradesh में हो रही है, जिसमें हमारे काफ़ी सारे जिले जो है ना बारिश की वजह से प्रभावित हुए हैं। जिस वजह से सरकार ने भी यह निर्णय लिया है कि स्कूल और कॉलेजेस बंद रहेंगे। लेकिन शिमला में भी आज नोटिफि डीसी महोदय ने नोटिफिकेशन करा है कि शिमला में भी सरकारी स्कूल और कॉलेज बंद रहेंगे।
और डर से लगातार बारिश।
हाँ, पिछले कई वर्षों से इतनी भयानक बारिश नहीं हुई है जितनी इस साल बारिश हुई है, जिससे कि पूरे himachalpradesh के कई जिलों में काफ़ी क्षति हुई है, जिसकी क्षतिपूर्ति करना बहुत मुश्किल है।
डर लगता है।
और डर लगता है। इस इस तरह की जो बारिशें है हमने कभी नहीं देखी है।
लगातार।
लगातार बारिश हो रही है, कभी सवेरे, कभी शाम को, कभी दिन को, कोई भी दिन ऐसा खाली नहीं जिस दिन शिमला में या और प्रदेश और जिलों में बारिश नहीं हो रही है।